લફણી જૈન તીર્થ ખાતે શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનની ધજાની સાલગીરાનો કાર્યક્રમ યોજાયો. સાલગીરા નિમિત્તે 18 અભિષેક તથા 17 ભેદી પૂજા ભાણવામાં આવી હતી. જૈનોમાં દેરાસરની ધજા ફરકાવવાના કાર્યને પુણ્યાનુબંધી પુણ્ય ગણવામાં આવે છે. આજે માગશર વદ અગિયારસના દિવસે રત્નત્રયીના ટ્રસ્ટીઓ દ્વારા ધજાની સાલગીરીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અંગે માહિતી આપતા જાણીતા જૈન અગ્રણી તથા લફણી તીર્થના કૌશિકભાઈ શાહ છોટાઉદેપુરવાળાએ જણાવ્યું હતું કે દેશની નદીઓના પવિત્ર જળ તથા વિશેષ સંબંધિત દ્રશ્યો તથા ઔષધિ લાવીને વિશિષ્ટ અભિષેક કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજના આજ્ઞાનુવર્તી પ્રવર્તક વિનોદ વિજયજી, ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી તથા અરિહંત વિજયજી ઉગ્ર વિહાર કરી લફણી તીર્થમાં પહોંચ્યા હતા એમ મનોજ કોચર તથા રાજેન્દ્ર બાગરેચાએ જણાવ્યું હતું. દરમિયાનમાં આત્મવલ્લભ રત્નત્રયી આરાધના ટ્રસ્ટના મંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે આજના કાર્યક્રમમાં ઇન્દ્રપ્રદેશના જાણીતા સંગીતકાર ખાસ મંડળી સાથે મિતુલ બારિયા પધાર્યા હતા અને સ્તવનની રમઝટ બોલાવી હતી તથા વિધિકાર રમેશભાઈ બારિયા જૈન વિધિ વિધાન સાથે પરમાત્માની પૂજા સંગીતના સથવારે ભણાવી હતી. દરમિયાનમાં અરિહંત વિજયજીએ જણાવ્યું હતું કે 18 અભિષેક તથા 17 વેદી પૂજાના અંતે શાંતિ કળશનું વિધિ વિધાન કરવામાં આવ્યું હતું અને 18 અભિષેકમાં ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી તથા વિનોદ વિજયજી મહારાજે વિશિષ્ટ મુદ્રાના દર્શન પ્રભુજીને કરાવ્યા હતા તથા ધજાને સુગંધિત વાક્ષેપ સાધ્વીજી પુણ્ય કલાશ્રીજીની, સૌમ્ય કલાશ્રીજી, કુમુદ કલાશ્રીજી, કાવ્ય કલાશ્રીજી મહારાજે કર્યો હતો એમ લફણી તીર્થના પૂજારી અમિત બારિયાએ જણાવ્યું હતું.